ના લાડલા એવં પ્યારા સુંદર સાથીના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ. પહેલે આપ પહેચાનો રે સાધો, પહેલે આપ પહેચાનો, બિના આપ ચિહ્ને પાર બ્રહ્મ કો, કોન કહે મેં જાનો, કોન કહે મેં જાનો. મહામતીના ધામ હૃદયમાં બેસી ધામ ધણી આપણે આ તારતમ વાણીનું જ્ઞાન કહી રહ્યા છે કે જેના કારણે આપણી આત્મા જાગ્રત થાય અને આત્મા જાગ્રત થઈ અને પોતાના નિજ આનંદની અંદર પ્રવેશ કરે. તો કીધું કે પહેલે આપ પહેચાનો રે સાધો, પહેલે આપ પહેચાનો. કે પહેલા કીધું કે આપણે આ સંસારની અંદર આવ્યા તો કોની પહેચાન કરવાની છે? તો કીધું કે જ્યાં સુધી આપણે ધામ ધણીની ઓળખાણ નહીં થાય ને ત્યાં સુધી આપણે કોણ છીએ, આપણું ઘર ક્યાં છે અને આપણે આ સંસારની અંદર શા માટે આવ્યા છે એ શું આપણે ક્યારે ખબર પડશે ખરી? જ્યાં સુધી કીધું કે આ સંસારની અંદર આપણું આગમન તો થયું, પહેલા આપણને નહીં ખબર પડે કે આપણે કોણ છીએ. અત્યારે તો આપણે શું તારતમ જ્ઞાન નથી મળ્યું તો આપણે શું ખબર પડશે કે મારું એક પાંચ તત્વનું શરીર છે અને એ શરીરની અંદર એક ચેતન શક્તિ પણ છે. હવે એ ચેતન શક્તિ કોણ છે એની આપણને ખબર છે? જ્યાં સુધી આપણે તારતમ વાણી નહોતી મળીને ત્યાં સુધી આપણે ખબર હતી કે આ પાંચ તત્વના શરીરની અંદર એક જીવ બેઠો છે. હવે જીવનું ઘર ક્યાં છે એ કોઈને ખબર છે આપણે? કારણ કે જે જીવની ઉત્પત્તિ ક્યાંથી થઈ એ જીવને સ્વયંને નથી ખબર, તો પછી એની અંદરની શક્તિની એને ક્યાંથી ખબર હોય? કીધું કે જ્યારે આપણે એ પૂર્ણ બ્રહ્મ જે સચિદાનંદ પાર બ્રહ્મ જેની અંગ સ્વરૂપા કીધું આત્માઓ છીએ, તો શું આપણે તરત ખબર પડી ગઈ હતી કે મારા જીવ ઉપર એક આત્મ બેઠી છે? ક્યાં સુધી આપણે ખબર નહોતી પડી કે જ્યાં સુધી આપણે આ તારતમ વાણી નહોતી મળીને ત્યાં સુધી આપણે ખબર જ નહોતી કે હું કોણ છું, ક્યાંથી આવી છું અથવા આવ્યો છું અને મારી આત્માનો માલિક કોણ છે.
જે શ્યામાજી દેવચંદ્રજીના તનની અંદર કીધું કે આતમ આવી, પણ એને ખબર નહોતી કે મારું ઘર પરમ ધામ છે. હવે એને 5 વર્ષની ઉંમરે કીધું કે પ્રશ્ન તો ઉત્પન્ન થવા માંડ્યા અંદરથી, અને 11 વર્ષે એને એ વિચાર પણ આવવા માંડ્યો કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારી આત્માનો માલિક કોણ છે. તો કીધું કે એ માલિકને હું ગોતી લઈશ. હવે આપણને એ ગોતવા માટેનું સાધન પણ મળી ગયું, મળી ગયું ને. આ માનવ તન આપણે શા માટે પ્રાપ્ત થયું છે? કે માનવ તનની અંદર જ આપણે એ પૂર્ણ બ્રહ્મ સચ્ચિદાનંદની ઓળખાણ કરી શકીએ, જેને દુનિયા પરમાત્મા કહીને ઓળખે છે ને. હવે એ પરમાત્મા કોણ છે ની તો કોઈને ખબર નથી. તો જ બધા કહે તો છે જ કે પરમાત્મા તો એક છે. જેને પૂછો એને બધા શું કહે કે પરમાત્મા તો એક છે. પછી એ રામ હોય, કૃષ્ણ હોય, શિવ હોય, વિષ્ણુ ભગવાન હોય, ગમે એ દેવી દેવતા હોય, જેને જે માનતા હોય એ શું કહે કે પરમાત્મા તો એક જ છે, અમારા છે એ જ તમારા છે. પણ હવે અમારા છે અને તમારા છે તો આજ ફરક કેમ આપણે કરીને બેઠા છે? બેઠા છે ને ફરક કરીને. આજે જ અહીંયા જોયું મંદિરની અંદર બે ભાગમાં બેઠા છે ને પરમાત્મા. જેને જે આપણે કોઈના એમ વિરોધ નથી કરતા, પણ કહેવાનો ભાવાર્થ એ છે કે એક પરમાત્મા છે તો આજે એને દુનિયા જાણતી કેમ નથી? આજે કીધું ને કે પહેલે આપ પહેચાનો રે સાધો, પહેલે આપ પહેચાનો. જેને સ્વયંની નથી ખબર તો એના માલિકની એને ક્યાંથી ખબર હશે? છે ખબર? અને માલિકની ખબર પડે તો ખબર પડે ને કે હું કોણ છું. તારતમ વાણી આવ્યા પહેલા કીધું કે દેવચંદ્રજી જેની અંદર શ્યામાજીની આતમ બેઠી હતી ને, એને પણ જ્યાં સુધી ધણીએ સાક્ષાત દર્શન ન આપ્યા ને ત્યાં સુધી શું એને ખબર હતી કે હું શ્યામાજી છું? જો એ 5 વર્ષની ઉંમરે પ્રશ્ન અંદર ઉત્પન્ન થયા, 11 વર્ષે એ પ્રશ્નના વિચાર કરી અને 16 વર્ષની ઉંમરે તો કીધું એ ઘર છોડીને નીકળી ગયા. આજે આપણા જ બાળકની અંદર શું 5 વર્ષે કોઈ વિચાર પરમાત્મા પ્રતિ આવી શકે ખરો? તો જો જે ધ્રુવ પ્રહલાદના ઉદાહરણો આપ્યા ને કે જેને 5 વર્ષે કીધું કે પોતાના નારાયણને એને પ્રાપ્ત કરી લીધા હતા, તો આજે આપણી તો કેટલી ઉંમર થઈ ગઈ. શું આપણે વિચાર આવ્યો ખરો કે મારે પરમધામ આ શરીર છોડીને જે અંદર મારી આત્મા બેઠીને એને જવાનું છે, તો એની શું તૈયારી આપણી?
વાણીમાં કીધું કે યો તૈયારી કીજીયો, આગુ કરની હે દોડ, સબ અંગો ઇશ્ક લેકે નિક્ષો બ્રહ્માંડ ફોડ. કે આ બ્રહ્માંડને ફોડીને જવાની વાત કરી, પણ કેવી રીતના જાશું? જે કીધું કે આજ સુધી આ નિરાકારને પાર કરી અને કોઈ જઈ નથી શક્યું, તો એ શૂન્ય મંડળને કોણ પાર કરશે? જેનું જ્ઞાન તો કીધું કે આ સંસારની અંદર હોવું જોઈએ ને, કે આ નિરાકારથી પરે શું છે? દુનિયા તો કહે છે કે આ 14 લોકની ઉપર તો કાંઈ નથી. જો કાંઈ છે નહીં તો પરમાત્મા ક્યાં રહે છે? જ્યારે કીધું કે મહાપ્રલય થાય તો મહાપ્રલયની અંદર કીધું કે 14 લોક, અષ્ટાવરણ, સાત શૂન્ય બધુંય કીધું કે નાશ થઈ જાય. તો ભાગવતની અંદર કીધું ને કે એક અક્ષય વૃક્ષની અંદર કીધું કે.